નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સીસીડીસી મારફત જુદી જુદી સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેની સચોટ તાલીમ તજજ્ઞ નિષ્ણાંતોના માધ્યમથી કરવામાં આવે છે. હાલ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુનિયર ક્લાર્ક વર્ગ 3ની 128 જગ્યાઓની ભરતી કરવામાં આવનાર છે. આ માટે ભરતીની જાહેરાતના અનુસંધાને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સીસીડીસી દ્વારા તારીખ 5 જાન્યુઆરી 2024ને શુક્રવારથી તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ વર્ગમાં જુનિયર ક્લાર્કની જગ્યા માટેના અભ્યાસક્રમમાં ગુજરાતી ભાષા અને વ્યાકરણ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ, મેથેમેટિક્સ અને રિઝનિંગ, સામાન્ય જ્ઞાન વગેરે વિષયોની સઘન તાલીમ આપવામાં આવશે. તાલીમ વર્ગમાં જોડવા ઈચ્છતા ઉમેદવારો તારીખ 4 જાન્યુઆરી 2024 સુધીમાં રજિસ્ટ્રેશન ફોર્મ, ટોકન શુલ્ક સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટા, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કનું ઓનલાઈન ભરેલ ફોર્મની ઝેરોક્ષ, આઈડી પ્રૂફ, છેલ્લી માર્કશીટ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સાથે લાવવાનું રહેશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.